નમસ્કાર. જો આ બંને નક્ષત્રવાળા લોકો મિત્ર, વ્યાપાર, પ્રેમ સંબંધ, લગ્ન સંબંધ કે કોઈ ભાગીદારીના વ્યવસાય સાથે જોડાય છે, કોઈ પણ પ્રકારે સંબંધમાં કે સંપર્કમાં જોડાય તો થાય છે નુકસાન. જેમનું જન્મ નક્ષત્ર અશ્વિની છે એ લોકોએ જ્યેષ્ઠા નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર ભરણી છે એ લોકોએ પુષ્ય નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર કૃતિકા છે એ લોકોએ વિશાખા નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર રોહિણી છે એ લોકોએ સ્વાતિ નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર મૃગશીર્ષ છે એ લોકોએ ચિત્રા નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર આર્દ્રા કે અશ્વિની છે એ લોકોએ શ્રવણ નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર પુનર્વસુ છે એ લોકોએ ઉત્તરાષાઢા નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર પુષ્ય છે એ લોકોએ ભરણી અને પૂર્વાષાઢા નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર અશ્લેષા છે એ લોકોએ મૂળ નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. જેમનું જન્મ નક્ષત્ર મઘા છે એ લોકોએ રેવતી નક્ષત્રવાળા સાથે કોઈ પણ પ્રકારે સંબંધમાં જોડાવું નહીં. આ દસ નક્ષત્ર સિવાય કોઈ પણ નક્ષત્રવાળા લોકો કોઈ પણ રીતે સંપર્કમાં કે સંબંધથી જોડાઈ શકે છે.